હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો ને યાર? આજે તો આપણે મસ્ત મજાનું એક કામ કરવાના છીએ. તમે અત્યાર સુધી મારી ચેનલની અંદર કોમેડી વિડીયોઝ જોયા હશે, વ્લોગ્સ જોયા હશે, પણ આજે હું એક એવું નવું કન્ટેન્ટ લાવ્યો છું. આજે આપણે જોવાના છીએ મારા જૂના વિડીયોઝ, મારી જૂની લાઈફ, આજથી થોડા વર્ષો પહેલાં હું કેવો લાગતો હતો, ધેન મારા વિડીયોઝ કેવા બનતા હતા, એની વિશેની આજે આપણે ચર્ચા છે. મારા વિડીયો પર Reaction તમે ટાઇટલ તમને જોયું જ હશે. ચલો ઝડપથી સ્ટાર્ટ કરી દઈએ. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો મારી ચેનલનું નામ અત્યારનું છે Gujju Ajju, ઠીક છે. સબસ્ક્રાઈબ નાવ, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નવું પોસ્ટર બનાવ્યું છું. હવે અત્યારના એના હું તમને સબસ્ક્રાઈબર દેખાડું તો અત્યારના મારા એના લાઈવ સબસ્ક્રાઈબર્સ છે જે છે 1177, ઠીક છે. 1177 મારા લાઈવ સબસ્ક્રાઈબર્સ છે. અને અત્યારે મેં એક નવો વિડીયો ચડાવ્યો છે રિસાયકલિંગ, જેની અંદર હજુ 19 વ્યૂઝ જ છે, કોઈ વાંધો નહીં, ઠીક છે. તો આ છે આપણી ચેનલ. ચેનલની અંદર હું તમને એક નવું વસ્તુ દેખાડવાનો છું, મારા વિડીયોઝ. ઓકે, આ તો અત્યારનો મારો નવો વિડીયો હતો. ચલો સાદી મેં સૌથી જૂનામાં જૂનો જો હું તમને વિડીયો બતાવવા જાઉં તો એ મારો વિડીયો છે I play with my friends. Okay, આ છે મારો જૂનામાં જૂનો વિડીયો, ક્યારનો? 3 વર્ષ પહેલાંનો. તો 3 વર્ષ પહેલાં હું કેવો લાગતો હતો, કેવા મારા વિડીયોઝ બનતા હતા એ જો મારો ફર્સ્ટ વિડીયો હતો આ. હું વિડીયો સ્ટાર્ટ કરી રહ્યો છું, જોઈએ આપણે બધા સાથે. મતલબ પહેલાં તો હું હિન્દી વિડીયો બનાવતો હતો અને બોલો છું એ તમે સાંભળ્યું, હેલો ગાઈઝ welcome હે આપકો મેરે ઇસ વ્લોગ મેં. મતલબ પહેલાં મારો અવાજ જે હતો એ ઘણો બધો પાતળો હતો અને ફેસ તો તમે જોવો ખાલી, ઘણો બધું અંતર પડી ગયું છે ફેસની અંદર પણ. હવે આગળ આપણે જોઈએ. હા, એ વખતે હું મારા ભાઈબંધ જોડે રમવા ગયો હતો અહીંયા મઢે. હવે હું સીધો તમને એ જ સીન બતાવું કે જ્યારે હું એન્ટર થયો હતો અંદર. જોજો, આનું નામ જયદેવ છે, જે મારો ભાઈ છે. વિડીયો હજુ અંદર હું ગયો જ છું, વિડીયો યાર ઉત્સાહ જ એટલો હતો, પેલી મીમ આવવી જોઈએ. હવે હું તમને એક વસ્તુ દેખાડું. મારો એક ભાઈ છે બાહુબલી, જોવો છે, 2 જ મિનિટ જોજો, ટેબલ જોજો. હવે
ગલી ગલી તેરી લાજ જલી.
મતલબ આ બધા ભયું યાર આવા જ હતા. હવે હું તમને એક આગળનું દેખાડવા જાઉં તો ઓકે, તો હવે હું તમને એક વસ્તુ દેખાડીશ કે સૌથી પહેલાં મેં જ્યારે ગુજરાતી વિડીયો સ્ટાર્ટ કર્યા હતા, વ્લોગ્સ. ઓકે, મારો પહેલો વ્લોગ ગુજરાતીમાં. ચલો, ઓહો, એ એડિટિંગ પણ કર્યું હતું. હા, એ વખતે અજુભા બ્લોગ્સ નામ હતું મારું. હવે હું તમને એક વસ્તુ દેખાડીશ, મારા જૂના ફોટોઝ જુઓ. ક્યાં ગઈ ગેલેરી? આ તો આપણે વિડીયોમાં જોયો. આ ફોટો છે મારો અંદાજિત બે જ વર્ષ પહેલાંનો. અને હવેનો આ વિડીયો જુઓ, આ સોરી ફોટો. આ ફોટોની અંદર મારા બધા ભાઈઓ છે. આ ફોટોમાં તમારે મને કહેવાનું છે કે આમાં હું ક્યાં છું, વેર આર મી, ક્યાં છું એ તમારે મને જણાવવાનું છે, ઠીક છે? તમને ટાઈમ આપું છું 3 સેકન્ડનો. 1, 2, 3. મળ્યો કે નહીં? હું તમને કહી દઉં, હું છું આવી રહ્યો જો આ વ્હાઈટ ટી શર્ટવાળો આઈ એમ. હા, આ પૂરો હું છું ભાઈ. વાહ, મતલબ યાર પહેલાંનો મારો લુક ને અત્યારનો લુક ઘણો બધો ચેન્જ થઈ ગયો છે, ઠીક છે? હવે હું આપણો ગુજરાતી બ્લોગ બતાવી દઉં તમને. મારો પહેલો બ્લોગ ગુજરાતીની અંદર જે હતો એ.
અત્યારે વાગ્યા છે બપોરના 3.
અત્યારે વાગ્યા છે બપોરના 3. લાઈક આ હતું.
કરી નાખ્યો છે. વિડીયો છે મારો જે લાસ્ટ બ્લોગ યુટ્યુબમાં એ હિન્દીનો, અને અત્યારે હવે હું બનાવી રહ્યો છું ગુજરાતીમાં. તો મિત્રો, જોઈએ કે આપણા ગુજરાત.
ભાઈ, એ વખતે મને યુટ્યુબનું બહુ કન્ટેન્ટ ખબર નથી, ઓકે, એટલે માફ કરજો, વિડીયો એ વખતે સારા નહોતો બનાવતો. બટ હા, જો હવેના વિડીયો જો તમને સારા લાગ્યા હોય તો મારી ચેનલને આગળ વધારજો. અને હવે જૂના રિએક્શનમાં બસ આટલું જ હતું મારી પાસે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ગીવ થમ્સઅપ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. અને હા, કોમેન્ટ કરજો પાછા સાથે સાથે હો. ચલો, thank you for watching. આવજો, જય માતાજી.